રાજકોટ બારની આજરોજ યોજાનાર ચૂંટણીમાં અમારી આરબીએ પેનલનો ભવ્ય વિજય થયો છે. ભવ્ય વિજય એટલા માટે થયો છે કે બધા વકીલોએ અમને સાથ સહકાર આપી અને વકીલોને ખબર છે કે કઈ ટીમ કાર્ય કરતી ટીમ છે. જે દુષ્પ્રચાર કરતી હતી ટીમને વકીલોએ જાકારો આપ્યો છે. અમે હંમેશા વકીલ હિતમાં કામ કર્યા છે, એટલે અમારી આખી આરબીએ પેનલને રાજકોટના વકીલોએ ચૂંટી કાઢી છે.
કેટલા મતથી તમે વિજેતા?
હું પ્રમુખ પદે છસો મતથી વિજેતા થયેલો.
આગામી કઈ એવા કાર્ય કરવાના જે બાકી હોય તમારે?
આગામી કાર્યક્રમોમાં જુનિયરોમાં લીગલ અવેરનેસ વધુ ને વધુ આવે એના માટે કાર્યક્રમો કરવાના છે, નેશનલ લીગલ સેમિનાર કરવાના છે, તેમજ મહિલાઓનું પચીસ વર્ષ કરતાં વધુ જે મહિલાઓ છે વકીલાતમાં થયેલ છે એનું અમે સન્માન કરવાના છીએ અને મહિલા બાર જે એ આધુનિક બનાવવાના છે. તેમજ એડવોકેટ ભવન માટેનો જે પાંચ માળનો પ્લાન મંજૂર થયેલો છે તેનું કામગીરી કઈ રીતે આગળ વધે એના માટે અમે કામો કરવાના છે.
વકીલોના કઈ કામ છે તમારે નવું કઈ કરવાના માંગતા હોય તમે?
હું
વકીલો વકીલો માટે કઈ નવું કરવા માંગતા હોય? મહિલા
વકીલો માટે એ જ તે અમે નવું કરવાના છે. કહી તો દીધું,
અવેરનેસ પ્રોગ્રામો.
કહી તો દીધું.
હવે રેડી? હાલો.